તો ગાઈસ, આપણે આપણી વાડીએ પગી ગયા અને જો ગાઈસ, આપણું ખાતર આવી ગયું, આપણે ઘઉંમાં નાખવાનું છે. અને જો ગાઈસ, આપણે ઓલા શેઠ ઠેઠમાં ઉપર ખાતર નાખે છે અને આપણે ગાઈસ વાડીએ પગી ગયા. તો ગાઈસ, અને મસ્ત મજાના ઘઉં થઈ ગયા. અને ગાઈસ, આપણે વચમાં આવ્યા હતા ને એક બે લગભગ ઘણા દિવસ થઈ ગયા, ત્યારે હાવ નાના નાના ઘઉં હતા. અત્યારે ગાઈસ જો કેવડા મસ્ત મજાના મોટા ઘઉં થઈ ગયા. અને ગાઈસ, આપણે આજે આપણે સેન્ટિંગમાં કામે નથી જવાનું અને આજે આપણે જવાનું છે ખેતરે પાણી વાળવા. તો જો ગાઈસ, આપણે ખાવા બેસી ગયા છે અને અત્યારે ગાઈસ આપણે 10:15 થઈ છે અને આપણે ગાઈસ આખો દી પાણી વાળવા જવાનું છે, એટલે આપણે જો ગાઈસ ખાવા તો વહેલા બેસી ગયા અને આપણે ખાઈ બેન જઈશું વાડીએ પાણી વાળવા. હવે આપણે ખાઈ અને આપણે આ ઘરમાં વાટકો મૂકી દઈએ. તો ગાઈસ, આપણે ઘરમાં ગેસ ઉપર મૂકી દીધો, વાટકો આપણે અહીંયા ધોવા નાખી દઈએ. અને ગાઈસ, આપણે તડકો ન લાગે ને, તડકો ગાઈસ ન લાગે ને એટલે આપણે ટોપી લીધી માથે પહેરવા. તો અહીંયા આપણે ગાઈસ ટોપી, તો ગાઈસ આપણે તડકો ન લાગે એટલે ટોપી લઈ લીધી. એટલે તો ગાઈસ, આપણે અંધારામાં કંઈ જડતું નહીં ગાઈસ, લાઇટ વહી ગઈ છે. અને એક લુંગી લઈ લી, એક લુંગી લઈ લીધી. અને બીજું ગાઈસ, આપણે એક બ્લોક બનાવવા સ્ટેન્ડ લઈ લીધી, જે આપણે અભીરી ઉપર પડ્યું છે. એ આપણે બ્લોક બનાવવા સ્ટેન્ડ લઈ લીધું. અને તો ગાઈસ, આપણે હવે બીજું કંઈ લેવાનું વસ્તુ રહ્યું નહીં. અને હવે ગાઈસ, આપણે બાઇકે જેવું બહાર પડ્યું છે, પડ્યું ને ગાઈસ આપણે બાઇક બહાર, તો સીધા આપણે ચાલુ કરીને જવા દઈએ આપણે વાડીએ. તો બીજું તો ગાઈસ કંઈ વસ્તુ રહેતું નહીં, તો આવી ગયું, લુંગી આવી ગઈ. હા ગાઈસ, એરબડ લેવાના ભૂલી ગયો, જે આપણે કોટના ગીચામાં છે. તો ગાઈસ, આપણે એરબડ લઈ લીધા, આ રહેજો, આમાં ચાર્જિંગ ફૂલ છે એટલે આપણે બ્લોક બનાવી વાંધો ન આવે કંઈ. સ્ટેન્ડ આપણે આમ હરખું કરવું જોઈએ, આમ બંગડી નીકળી ગઈ. તો ગાઈસ, હવે આપણે બહાર વાડું હશે ને અને હાલ આવીએ આપણે વાડીએ. તો આંગળી મારી દઈ અને તાળું મારી દઈ.
તો ગાઈસ, હવે તાળું મારી દીધું અને આપણે હવે હાલાજી વાળીએ. જો, 2 રૂપિયા પડ્યા. આપણે બાઇકની ચાવી જાય પડી. સ્ટેન્ડ રેડી. ગાઈસ, હવે હાલાજી આપણે વાડીએ નાકા મારવા. તો ગાઈસ, આપણે વાડીએ પગી ગયા અને જો ગાઈસ, આપણું ખાતર આવી ગયું, આપણે ઘઉંમાં નાખવાનું છે. અને જો ગાઈસ, આપણે ઓલા શેઠ ઠેઠમાં ઉપર ખાતર નાખે છે અને આપણે ગાઈસ વાડીએ પગી ગયા. જો ગાઈસ, અને મસ્ત મજાના ઘઉં થઈ ગયા. અને ગાઈસ, આપણે વચમાં આવ્યા હતા ને એક બે, લગભગ ઘણા દિવસ થઈ ગયા, ત્યારે હાવ નાના નાના ઘઉં હતા. અત્યારે ગાઈસ જો કેવડા મસ્ત મજાના મોટા ઘઉં થઈ ગયા. અને ગાઈસ, આપણે વાડીએ ગાઈસ ઝૂંપડી બનાવી. જો ગાઈસ, સામે રહી. ગાઈસ, આપણે લાગી મારા પપ્પા બાજુ. એવા ગાઈસ, આપણે સ્ટેન્ડ લેતા આવ્યા, મોટરસાઇકલ ચાવી લુંગી મૂકી ગયા ગાઈસ આપણા. જો ગાઈસ, કેવો મસ્ત મજાના ઘઉં દેખાય. અને આજ ગાઈસ આપણે આખો દિવસ પાણી જ વારવાનું છે. નરેશભાઈ કીધું કે સેન્ટિંગમાં રજા છે, એટલે આપણે આજ પાણી જ વારવાનું. અને ગાઈસ, મારા પપ્પા પાણી ખાતર નાખે છે અને આપણે પાણી વારવાનું. અને ગાઈસ, જો મારા પપ્પાએ ઝૂંપડી બનાવી વાડીએ ઘઉં ટોવા હાટું. તો આપણે ફટાફટ જઈ અને પાણી ચાલુ કરી દઈએ. અને ગાઈસ, મારી શરદીમાંથી મટતી નહીં, સેડા એ કરે ગાઈસ આપણે. તો જો ગાઈસ, આપણે ઝૂંપડીએ પોગવા આવ્યા. કાંઈ કાંઈ ઝૂંપડીએ પોગી ગાઈસ, તમને દેખાડું ઝૂંપડીમાં ઉપર બનાવી. અને ગાઈસ, આપણું બાઇક ઠેઠ કેટલું વાંહે રહી ગયું આમ જો. એ તો ખાતરની થેલી પડી નહીં. આપણે ઠેઠ ક્યાં ઠેઠ આવતા રહ્યા. તો જો ગાઈસ, મારા ઉપર બનાવી ઝૂંપડી. અંદર જઈને ગાઈસ આપણે જોઈએ કેવી બનાવી. તો જો ગાઈસ, આપણે ઝૂંપડી બનાવી નાખી. અને જો બસ તાપવા માટે ચૂલો હોત બનાવ્યો હોય. અને ગાઈસ, જો આવી રીતના ઝૂંપડી બનાવી. અને ગાઈસ, મસ્ત મજાની, આમાં ગાઈસ ઠંડી ન લાગે. એક ખાટલો ગાઈસ આપણે રહી જાય ઝૂંપડીમાં, એક ખાટલો આમાં રહી જાય. અને ગાઈસ, મસ્ત મજાની ઝૂંપડી બનાવી. તો હાલે આપણે ગાઈસ પાણી વાળી દી પહેલાં તો. બપ્પા અત્યારમાં ગાઈસ કીધી છે. તો વાલ તો આપણે ગાઈસ ખોલેલો છે. આ નાકું ગાઈસ આપણે હરખું કરવાનું છે. ઠેઠ ઓલી વાડીમાં ગાઈસ ખાતર નાખે મારા પપ્પા. આપણે નાકું એવું હરખું કરીને પાણી ચાલુ કરી દઈએ.
તો ગાઈસ, આપણે હંધાઈ નાકા આડા કરી દીધા. પહેલાં આપણે એક કર્યું, બે, ત્રણ, ચાર. તો ગાઈસ, આપણે ચારે ચાર નાકા આડા કરી દીધા. અને ગાઈસ, હાંફ ચડી ગયો અત્યારે. તો ગાઈસ, માથા પર લુંગી બાંધી ને દેખાતી નથી મને તો, હાંફ ચડી ગયો ને એટલે. અને ગાઈસ, માં ઉપર ગયા પાણી ચાલુ કરવા. પછી ગાઈસ, આપણા ધોરીમાં પાણી આવશે ઠેઠ આપણે આમાં શેઢે. તો હમણાં ઘડીક માં ઉપર વહી ગયા છે અત્યારે પાણી ચાલુ કરો. જો ગાઈસ, આપણે પાણી ચાલુ થઈ ગયું છે. તો પોગતા ગાઈસ ઘણી વાર લાગશે આપણે. અને હેઠ ગાઈસ, આપણે આમાં શેઠે પાણી વારેલું જો એને ગાઈસ, આમાં શેઠે ઠેઠ પાણી છે. અને અહીંયા આપણે પાણી વારવાનું ચાલુ કરવાનું છે ઠેઠ હાંજ સુધી. તો પાણી પહેલાં પોગે તો આમ થોડુંક વહેમો ખાઈ લઈ, હવે તો આમ ચડી ગયો. આપણે ધોરિયામાં પાણી આવી ગયું અને ગાઈસ, પાણી આવ્યું ને આપણે એક બે તો ગાઈસ નાકા પાઈ દીધા. આમ જો, એક, બે, ત્રણ અને ચાર, પાંચ. તો ગાઈસ, આપણે પાંચ નાકા પાયા છે અને પાંચ નાકમાં નાકા ગાઈસ પાયા ને મેં પાયા ગાઈસ. તો એમાં પાંચ નાક મેં હરખા નથી નાકા પીધા. આમ જો, અહીં હુકું રહી ગયું અને એટલું અહીં પી ગયું, અહીં હુકું રહી ગયું અને આ બાજુ અહીં પી ગયું. એક હર્યું ગાઈસ આપણે ઠેઠુંથી હુકું રહી ગયું છે. અને નાકું આપણે એક હારી ભરવા ગાઈસ આવી ગયું છે. આપણે નાકું વાર લઈ. અને ગાઈસ, પાણી સડતા ને એવું વાર લાગે છે. આમ સામેની સાઈડે ઢાર છે ને, પાણી ગાઈસ કાંઈ ન સડતું. અને આપણે ગાઈસ નાકું ભરી રહ્યું છે, તો આપણે હવે વારી લઈ. તો જો ગાઈસ, આપણે નાકું અહીં ભરી રહ્યું, તમને દેખાડી દઉં. જો ગાઈસ, આપણે નાકું ભરાવા આવી ગયું છે અને આપણે પાવડો અહીંયા પડ્યો છે અને આપણે વીડિયો બનાવવા સ્ટેન્ડ અહીંયા પડ્યું છે. તો આપણે પાવડો લઈ લઈ. અને ગાઈસ, આપણે આ નાકું ભરાઈ જશે ને પછી આમાં આંકો પાણી આ વરીને જાય છે આમાં. તો હજી આ નાકું થોડુંક ભરવા દેવું જોઈએ. અને જો ગાઈસ, આપણે આ નાકા આંકો સુકા રહી ગયા છે ને, આ ગાઈસ આપણે નાકા હુકારી ગયા છે હાંધાય. તો હાંધાય ગાઈસ આપણે નાકા જે ભરાવા દેવા જોઈશે. પહેલાં તો આપણે આ થોડુંક ભરાવા દઈએ, એટલે અહીંયા વરીને આમાં પાણી પી જાય. તો ઘડીક પાણી આમાં હાલો દે અને પાવડો આપણે ઓલી બાજુ લેતા જઈએ, તો આપણે નાકવામાં ભરી જઈએ. તો આપણે સ્ટેન્ડ એ બાજુ લેતા જઈએ. તો ગાઈસ નાકું તો આપણે હવે ભરાવા આવી ગયું છે અને પાણી હાવ ગાઈસ હાવ ધીમું ધીમું હાલે છે. આમ સામેની સાઈડ ધાર પડે ને આ પાણી આપણે ધીમું હાલે, ને કે ગાઈસ આમ પાણી આમ નાખવું વારે ને તરત પી જાય, પણ પાણી હાવ ધીમું હાલે ને એટલે પાણી હાથ પીતું નહીં. અને તડકો એવો ગાઈસ સામે જો અને કંઈ દેખાતું નહીં સરખું. તો ગાઈસ આપણે નાકું વાર લઈ, ભલે આપણે આટલું ન ભરાણું હોય, પણ આપણે આ જોઈએ એમ ગાઈસ આપણે પાણી આવશે ને ત્યારે આપણે પી દઈશું.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. તો ગાઈસ, આપણે નવ હરિયા પી દીધા છે અને આપણે 10મા હરિયામાં પાણી હાલે છે. અને આપણે નવમાં હરિયા પી દીધું. જો આ ગાઈસ, એન્કોર સાઈડે પીધું અને આ સાઈડ સૂકું રહી ગયું. એ રીતના ગાઈસ, અહીંયા આપણે ઢાર પડે ને એટલે પાણી હટ પીતું નહીં. અને અત્યારે જો ગાઈસ, આપણે પારી ઉપર હાલી પગના નિશાન થઈ ગયા. તો ગાઈસ, આપણે 10ના હરિયામાં પાણી હાલે છે અને એ ગાઈસ, આપણે ભરાવા આવી ગયું છે. તો આપણે હવે નાકું વાળી લઈશું. થોડુંક જ ગાઈસ સેટું રહ્યું, જાજુ નહીં, થોડુંક જ છે. જો ગાઈસ, આપણે કેટલું સેટું ખબર? થોડુંક જ હે ને. અહીં તો આટલું ખાલી પોગવા દેવાનું છે. પછી ગાઈસ, આપણે નાકું વાર લેવાનું છે. તો ખાલી 2 મિનિટ પાણી જવા દે, પછી નાકું વાર લઈશું આપણે. 10 ગણી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10. તો ચલો, હવે આપણે નાકું ભરી જશે. હવે આપણે નાકું વારી લે ગાયકા. તો ગાઈસ, આપણે મોબાઈલ સ્ટેન્ડ ઉપર મેક દીધો છે અને આપણે વાલી નાકું. તો ગાઈસ, આપણે નાકું વારી લીધું અને આપણે વાયલાજી ઘડીક સાંયે બેવા. પછી આપણે 10-15 મિનિટ વાળા આવશું આંટો મારવા. એટલે આપણે 10-15 મિનિટ એટલે 14-15 મિનિટ આપણે આંટો મારવા આવશું, પછી આપણે નાકું ભરી જઈશ. તો જો ગાઈસ, આપણે આ કંઈક આવી રીતના હાલવાનો રસ્તો કર્યો છે. પેલા અહીંયા પગ મેકવાનો, પછી અહીંયા, પછી આપણે હાથી ઉપર, પછી આપણે આ લીલામાં, પછી અહીંથી આમ. તો ગાઈસ, આપણે આવી રીતના અહીંયા હમણાં લાગી જાય ગાઈસ કાંટો. તો ગાઈસ, આપણે અહીંયા આરામ કરવાનો છે 10-15 મિનિટ, એટલે 14-15 મિનિટ નાકું વાળો જવાનું. ત્યાં સુધી ગાઈસ, આપણે અહીંયા વેમો ખાવાનો. તો હમણાં ગાઈસ, નાકું ભરી રહી છે. થોડોક વેમો ખાઈને પછી આ એક ગદી ગાઈસ, આપણે વાડી ફૂલ પઈ દઈ, આખી વાડી ગાઈસ પઈ દઈ.
તો ગાઈસ, હવે આમ ખાઈ લી થોડોક. આમ જો ગાઈસ, કેવો રસ્તો અહીંયાથી આપણે હાલીને અહીં બેઠા. તો ગાઈસ, આપણે હવે એટલે ગાઈસ, આપણે ચડ્ડો પહેરો, આમ નહીં, ચડ્ડો પહેરો ગાઈસ આપણે, ઊંધું ન સમજતા. તો ગાઈસ, તમને હતા પહેલાં તો આપણે સોરી કે હું બ્લોગ ન બનાવી શકું. અને ગાઈસ, અત્યારે જો આપણે નહીં બેન કમ્પ્લીટ થઈ ગઈ અને કોટ કરી લીધો, ટાઈટ વાય. અને ગાઈસ, એમાં એક કેવું થયું કે મારા પછી છોકરો આવ્યો, આ ચાર્જિંગ હાવ થઈ રહ્યો અને મોબાઈલ થઈ ગયો સ્વિચ ઓફ. તો ગાઈસ, મેં તેમાં બ્લોગ ન બનાવ્યો. અને ગાઈસ, આપણે સાંજ પડી ગઈ છે ને આપણે પાણી 5 વાગ્યાથી વાયરું, પછી આપણે આવતા રહીએ ઘરે.
બસ એટલા જ બધું પાણી વાર્યું. પછી આવીને નહીં બેન કમ્પ્લીટ થઈ ગયા છે. તો ગાઈસ, માફ કરી દીજો, મેં પૂરો બ્લોગ ન બનાવ્યો એટલા માટે. તો ગાઈસ, આપણે મળશું એક નવા એક બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. ના ગાઈસ, એ તમને હું થોડુંક દેખાડી દઉં. આપણે તાબુ પર બેઠા છીએ. તો જો ગાઈસ, હે ને, આપણે તાબુ પર બેઠા છીએ. મસ્ત મજાનું ગાઈસ છે. ગાઈસ, હવે નહીં બેન આંકો ગાઈસ, તમને રસ્તો દેખાડો અમારા ગામનો. ને પહેલાં તો આમ જો, આ આપણા દુકાનવાળા રવિ કાકા, એમને બ્લોગમાં લઈ લીધા. આ ગાઈસ અમારો ઈશનપુરનો રસ્તો. તો ગાઈસ, આજનો બ્લોગ આપણો પૂરો. મળશું એક નવા એક બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.